જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બપોરના વાગ્યા છે ત્રણ વાગ્યા છે, બરાબર ને? આપણે ગયા હતા બેસણામાં, હવે આવ્યા છીએ ઘેર. તો તાબા મેલી અને પીને હવે જવાનું છે ખેતરમાં. આ છે આપણું ઘર, જઈએ છીએ આપણા ઘરમાં. આવી ગયા છીએ. શુભમભાઈ અમારા રમે છે, રિંકુબેન લઈને જા ચા લઈને આવી ગયા છે. જો તો કાંટા છે ચા, આપણે પી લઈએ ચા ને પછી જઈએ છીએ. અમારા શુભમભાઈ રમે છે. શુભમ બોલજે, પગ કેજે બેટા, ફોટા પાડવા હતા ફોટા. તો શુભમ તો રમે છે અને અમારે જવાનું છે ખેતરમાં, તો જઈએ છીએ હવે ખેતરમાં. આવી જાય છીએ ખેતરમાં અને જો વાદળા ચેવા છે, ફૂલ અંધારીને આવે છે. ગમેથી સોટા ચાલુ થઈ ગયા છે અને આપણે વાટવાનો છે આખો શેઢો. અરે આટલેથી અમે બાર વાટવાનો છે, તો વાટી નાખીએ ચાર. પહેલાં ચાર કરવી પડશે, સવારે લાયા નતા એટલે. અને અંધારીને તો આવી ગયું છે, જોઈ શકો છો. તૈયારી અમે ચાલુ છે. શેઢો વાઢવાનો છે, વાઢીને પછી તમને બતાવીએ. ચાર વાટ દીધી છે. વરસાદ તો આવ્યો જબરજસ્ત, પલાળી કાઢ્યા છે અમને તો, ખેતર ભરી કાઢ્યા છે બધા. જો એક પૂતલી બધી છે, આટલી લીધી છે ચાર, લેવા ચાલુ ચાલુ વરસાદમાં. જુઓ અમે તો કેવા વેસ ગયા છે, ચારી બારી લગાવી દીધું છે ચાલુ વરસાદમાં. ચાર તો લેવી પડશે, કેમ કે અમારે તો ભેંસો નકર તો પૂછે મારે, એટલે આપણે તો હેરાન થવાનું. ભેંસો ચાર તો લેવાની જ. જુઓ ચાર લેવાની ચાલુ છે. આ જુઓ, બોલો શી મજા આવે? હા મજા આવે ને? ચાલ લેવાની ચાલુ છે. હજી તો પેલ દેખાય એટલે બધી શેઠો વાટવાનો છે, બરાબર. તો વાટીને પછી આપણે મળીએ ને. વાતાવરણ જુઓ કેવું કર્યું છે. વાદળા જુઓ, ખેતર ફરીથી પાછો ભરાઈ ગયો છે. જો આગળ સોટા પડે ને તો થોડું ચોખ્ખું ચોખ્ખું દેખાય છે. તો સીધા મળીએ છીએ હવે ઘેર જઈને, બરાબર. આવી જઈએ ઘેર અને વરસાદનો વાયરો છે, જુઓ કેવો વાયરો છે. અને આપણે જઈએ છીએ ઘરમાં, બધા શું કરે છે જોઈએ છીએ. ચાલ લઈને આવી જઈએ છીએ અને આવ્યા છીએ ઘેર. વરસાદ ચાલુ છે. શુભમભાઈ ઊંઘી જાય છે.
મોબાઈલ નવો લા વિવેકભાઈ રમે છે.
વાહ,
રિંકુબેન જો મોબાઈલ કેવો લાવે છે અમે જો હાફ વાળી ગેમ રમે છે,
જોરદાર ગેમ હન બાકી. નવું મોડેલ આવ્યું.
નવું મોડેલ. કેટલા એક્યાસી હજાર લાયા?
હવે આઈફોન ઇલેવન, આઈફોન
હા, હવે જુઓ છે મોબાઈલ પેલી બાજુ, અને અમે જઈએ છીએ હવે પેલી બાજુ. રોટલા તૈયાર, પંછીમાં બેઠા છે, તવી ઉપર થાય છે રોટલા. તો રોટલા કરવાનું ચાલુ છે. અને જોઈએ તપેલામાં શું છે.
કઈ મમ્મી?
આ છે ખીચડી, ખીચડી છે. આનું શાક છે પંછીમાં, કંકોડાનું શાક છે, કંકોડાનું શાક, બાજરીના રોટલા.
કંકોડાનું, કંકોડાનું.
આ રિંકુ લાવે છે અમારે કંકોડાનું શાક, કંકોડાનું શાક લાવે છે. રિંકુ ખોલો, શું બનાવી જોઈ લે. હા સર, કંકોડાનું શાક, હમ કંકોડાનું શાક છે. ખાવાનું તમારે નહીં ખાવાનું રિંકુ?
ખાવાનું ખાવાનું.
હા, એક ભાઈ આવી ગયા છે,
મસ્ત આઈફોન હતો.
વારા કાઢ્યા છે મોબાઈલના,
રાખો બતાવે.
મોબાઈલના વારા કાઢ્યા ગેમ રમવાના. રિંકુ કરો નંબર આવ્યો, આ વિવેકનો નંબર પતી ગયો, તમારા રિંકુ નંબર આવ્યા છે.
મારો.
જો ચેવડો મોટો મોબાઈલ, ગેમ રમવાના વારા હોય.
હાલ જ હારી જા આમાં,
બે જણા કહીને રમતો હતો અને એક મોબાઈલ તો બીજો પડે છે.
હાલ જ હારી જા આઈફોન.
આ અમારો જૂનો મોબાઈલ છે, બતાવજો મોબાઈલ.
જેટલું બધું તૂટી તૂટી ગયેલું જોજો. આ બાદ જો, આ બધે બધું તૂટી ગયું.
જો આ એમ જીરો વન છે મોબાઈલ.
સેમસંગ ગેલેક્સી
હા, એમ જીરો વન. અરે અરે જ મોબાઈલ ઉપર અમે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કર્યા હતા.
બધું કહાઈ ગયું,
આ જુઓ સેમસંગનો છે એમ જીરો વન. અરે જ મોબાઈલ ડિસ્પ્લે હમણાંથી થોડો હોચ કરાવવાનો, પણ વેચવાનો નહીં કે આપણે કશું કરવાનું નહીં, અને હોચ કરાવી દેવાનો છે.
અત્યારે બંધ થઈ ગયો. કશું થયું
કેમ કે એક હજાર સબસ્ક્રાઈબર આ મોબાઈલ આપણે પૂરા કરેલા હતા, એટલે મોબાઈલ આપણે ચાલુ કરવાનો છે. ડિસ્પ્લે થોડી અડધી દેખાય એટલે થઈ જાય હોચ કરી થાય એક.
થઈ જાય.
હા
હવે હજાર પંદરસો ખર્ચો થાય પણ થઈ જાય.
હા, જે થાય કરવો તો પડશે ને.
હજાર રૂપિયા થઈ જાય.
તો આવી ગયા છીએ આપણે, જોઈ લો વઘાર કરી દીધો છે એનો, તો પ્રોગ્રામ બદલી કાઢ્યો છે. ખીચડી કરી હતી ને તે હવે છોકરાને તો કંકોડાનું શાક ભાવતું નહીં, તે હવે ખીચડી વઘારે. તે પાછા રિંકુબેન ખીચડી વઘારવા બેઠા છે. આખો પ્રોગ્રામ ચેન્જ કરી નાખ્યો છે. ખીચડી બનાવી પણ કે હવે વઘારવી છે, તે વઘાર કરવા બે રિંકુબેન. આ સર ડુંગળીનો વઘાર કરશે. હા, છમ છમ બોલાવી દે. આમ તો બનાવે છે ખીચડી. રિંકુબેન વઘારે છે અને અમારા યુવરાજભાઈ આવી ગયા છે.
એટલે હું મેલ દઉં બધું યાદ જા.
જો ટોલી કરાવી છે અમારા યુવરાજભાઈ તો. મારા માહો મરી ગયા હતા ને, એટલે યુવરાજભાઈ કરાવી છે ટોલી. એની ટોલી પણ કઈ બતાવજે તો ટોલી બતાવજે. આ બાજુ બધા ટોલી જોવા જોવા લાગે ટોલીમાં યુવરાજભાઈ. યુવરાજભાઈ ટોલી જબર કરાવી. આ બાજુ ફરજો યુવરાજભાઈ. હા, જો યુવરાજભાઈ ટોલ્યા અને રસોઈ કોમ ચાલે છે. રિંકુબેન બનાવે છે રસોઈ. તૈયાર થઈ ગઈ છે વઘાર. અને વિવેકભાઈ તાપવા બે ઠંડી વાર છે ને એટલે પાણી રેડી દીધું. રહો થોડો વધારે કરે છે, કેમ કે રહો હોય ને તો મજા આવે ખીચડી ખાવાની. યુવરાજને ચોટી બતાવી. યુવરાજ, ચોટી બતાવી તારી. ખીચડી બનાવી યુવરાજ? ખીચડી
એટલે હવે જોઈએ, ટેસ્ટ કરીએ એટલે ખબર પડે કેવી લાગે.
કેવી બનાવવાની એમ કહું.
ટેસ્ટ કેવી બનાવવાની, એકદમ સુપર.
હા,
હા,
તૈયારીઓ ચાલુ છે.
નથી
હવે નાખવાની છે અંદર ખીચડી. જો અંદર ખીચડી નાખી દઈએ. વઘાર કરી દીધો છે ને હવે અંદર નાખી દઈએ ખીચડી.
મમ્મી.
રિંકુબેન નાખે છે ખીચડી. તો ખીચડી થઈ જશે તૈયાર. જુઓ, રિંકુબેને બનાવી છે જબરજસ્ત. કારીગર છે મારા રિંકુબેન, બધાના કારીગર છે. રોટલી, રોટલા જો કેવી બનાવી છે.
રોટલા બોટલા શીખે.
જશે ખાવા. ખીચડી કાઢવાનું ચાલુ છે. રિંકુબેન કાઢે છે ખીચડી. વિવેકભાઈ બેઠા છે ખાટલા ઉપર.
ઓકે, ચાલશે.
હવે આવશે નેચા.
ઓકે, ચાલશે ને બાર જોઈ લઉં.
યુવરાજના ભાગમાં આવી છે સાસ. એ સાસ કાઢે છે બધાના કરી કરીને વિવેકના બે જણા.
આમાં થોડો પાર વધારે.
યાર
જુઓ, સાસ કાઢે છે. માણસો બાજરીના રોટલા.
ચા ચા તો
તો આપણે હવે ખાઈ લઈએ.
લે પકડ.
બરાબર.
અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.